ભારત અને pakistan વચ્ચે તણાવપૂર્ણ સ્થિતિ જોવા મળી રહી છે અને pakistan દ્વારા એક બાદ એક ભારતના બોર્ડરના રાજ્ય ઉપર ડ્રોન વડે હુમલાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તો અત્યારે બીજી તરફ ભારતીય સેના પણ જડબાતોડ કાર્યવાહી કરી રહી છે. પાકિસ્તાનના ડ્રોનોને નિષ્ફળ બનાવવામાં આવી રહ્યા છે. kutch જિલ્લામાં પણ naliya હોય તેમજ આદિપુરા વિસ્તાર હોય ત્યાં સવારે ડ્રોન તોડી પાડ્યા હોવાના સમાચાર મળ્યા હતા. bhuj સજ્જડ બંધ કરી દેવામાં આવ્યું છે. ત્યારે શું પરિસ્થિતિ છે કચ્છમાં, વિગતે વાત કરીએ. શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક 450 વાર પ્લોટમાં 500 વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં 6 બેડરૂમ આવેલા છે, 2 મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વાત કરીએ તો હાલની વર્તમાન સ્થિતિમાં ભારત અને pakistan વચ્ચે બોર્ડર પર તણાવપૂર્ણ સ્થિતિનું નિર્માણ થયું છે. pakistan દ્વારા હાલ ડ્રોન વડે અલગ અલગ શહેરોમાં ભારતના હુમલાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તેના દ્વારા ખાસ રાજ્ય જે ભારતને અડીને આવેલા બોર્ડરના હોય, ગુજરાત, રાજસ્થાન, પંજાબ, જમ્મુ કાશ્મીર, ત્યાં ગેરકાયદેસર રીતે ડ્રોન વડે હુમલો કરવામાં આવી રહ્યો છે, નાપાક હરકતો કરવામાં આવી રહી છે. ત્યારે બીજી તરફ ભારતીય સેના પણ એક્શન મોડમાં છે. પાકિસ્તાનના ડ્રોનોનો કચ્ચર ઘાણ વાળી દેવામાં આવ્યો છે, તેમના ડ્રોનો તોડી પાડી દેવામાં આવ્યા છે. અને હાલ પરિસ્થિતિને જોતા પરિસ્થિતિના પગલે ઉચ્ચસ્તરીય બેઠક પણ દિલ્હી ખાતે જોવા મળી રહી છે. ગઈકાલે કચ્છમાં જ સ્થિતિ જોવા મળી. રાત્રિ દરમિયાન ડ્રોન વડે હુમલાના પ્રયાસો કરવામાં આવ્યા. સવારથી જ pakistan દ્વારા ડ્રોન વડે અલગ અલગ વિસ્તારોમાં હુમલોના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ ભારતીય સેના પણ પાકિસ્તાનના ડ્રોન તોડતી દેખાઈ રહી છે. kutch તંત્ર દ્વારા લોકોને કારણ વગર ઘરેથી બહાર ના નીકળવા માટે ખાસ સૂચનો કરવામાં આવ્યા છે. સાથે જ આજે રાત્રે પણ બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું છે. લોકતંત્રે કહ્યું છે કે કોઈપણ પ્રકારની અફવા છે તેના ઉપર ધ્યાન આપવું નહીં. સાથે જે જ્યાં સુધી સત્તાવાર જાહેરાત કરવામાં ના આવે ત્યાં સુધી ડરવું નહીં, પેનિક નથી થવું. સાથે જ અપીલ પણ કરવામાં આવી રહી છે કે લોકો પોતાના ઘરે સુરક્ષિત રહે અને સલામત રહે. એટલું જ નહીં, આજે ડ્રોન તોડી પાડ એટલું જ નહીં, હાલ kutch જિલ્લાનું bhuj છે તે સજ્જડ બંધ કરી દેવામાં આવ્યું છે. બધાએ દુકાન ધંધા બંધ કર્યા છે અને સ્થિતિને ધ્યાનમાં રાખીને સુરક્ષા વ્યવસ્થાના પગલે હાલની પરિસ્થિતિ માટે ભારતીય સેનાએ મોરચો સંભાળ્યો છે અને પાકિસ્તાનના જે નાકામ ઈરાદાઓ છે, જે નાપાક કરતૂતો છે તેને નિષ્ફળ બનાવવાના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.